નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા આજે શહેરના અક્ષરચોક બ્રિજથી સનફાર્મા રોડ પરના કાચા પાકા લારી ગલ્લાના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં ખાનગી કોમ્પ્લેક્સની પરિસરમાંથી સાઇનબોર્ડ ઉઠાવી લેતા વેપારીઓએ વિરોધ વ્યક્ત કર્યો હતો. ભાજપના નેતાના પુત્ર તપન પરમારની હત્યા બાદ સફાળા જાગેલા પાલિકા તંત્રએ શહેરના વિવિધ વિસ્તારોમાં દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરી છે. આ કામગીરીને લઈને દબાણો કરનાર નાના વેપારીઓમાં ફફડાટ વ્યાપી ગયો છે. શહેરના વોર્ડ દીઠ દબાણ ટીમ દ્વારા દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે, ત્યારે આજે પશ્ચિમ વિસ્તારમાં વોર્ડ નંબર 11માં સમાવિષ્ટ સનફાર્મા રોડ ઉપર નાના મોટા દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં લારી ગલ્લા સહિત કમર્શિયલ કોમ્પ્લેક્સ પાસે લાગેલા સાઇનબોર્ડ પણ ઉપાડી લેતા વેપારીઓએ વિરોધ વ્યક્ત કર્યો હતો. સનફાર્મા રોડ ઉપર આવેલા ફ્લોરેન્સ પ્રાઇડ નામના કોમ્પ્લેક્સમાં દબાણ શાખાની ટીમે બિલ્ડર દ્વારા લગાવી આપવામાં આવેલ લોલીપોપ બોર્ડ ઉખાડીને જપ્ત કર્યા હતા, જેને લઈને વેપારીઓએ ભારે રોષ વ્યક્ત કર્યો હતો. વેપારીઓએ આક્ષેપો કર્યા હતા કે પાલિકાની દબાણ શાખાની ટીમ દબાણ દૂર કરવાના નામે ફેબ્રિકેશનનું ભંગાર ભેગું કરવાનું કામ કરી રહી છે. આજે રોડ માર્જિન સિવાય ખાનગી મિલકતમાં લાગેલા સાઇનબોર્ડ ઉખાડી લીધા છે. હાજર અધિકારીઓ પાસે નકશો માંગ્યો તો તેઓ પાસે નકશા સહિતની માહિતી પણ નથી. પાલિકાના કમર્શિયલ વિભાગ સાથે સંકલન વિના દબાણ શાખા ખાનગી મિલકતોમાં લાગેલા બોર્ડ ઉપાડી લેવામાં આવ્યા છે, જેની સામે વેપારીઓએ વિરોધ વ્યક્ત કર્યો છે. જાણે પાલિકા દ્વારા દબાણ દૂર કરવાના નામે ગમે તે ભોગે ભંગાર ભેગું કરવામાં આવતું હોવાના આક્ષેપો વેપારીઓએ કર્યા હતા.